એક ભરવાડ હતો. તેનો છોકરો ઘણો ટીખળી સ્વભાવનો હતો. એક દિવસ એ સીમમાં ઘેટાં ચરાવતો હતો. એવામાં એને કંઈક ટીખળ સૂઝ્યું. એ એક ઝાડ ઉપર ચડ્યો અને મોટેથી બૂમો પાડવા લાગ્યો, એ વાઘ આવ્યો રે, વાઘ! દોડજો રે દોડજો! છોકરાની બૂમો સાંભળી ખેતરમાં કામ કરતા લોકો લાકડીઓ લઈ દોડી આવ્યા. તેમણે પૂછ્યું, અલ્યા, કયા છે વાઘ? છોકરો હસવા લાગ્યો. લોકો એને ઠપકો આપીને પાછા ચાલ્યા ગયા. 8-10 દિવસ પછી છોકરાએ વળી આવી રીતે બૂમો પાડવા માંડી, એ વાઘ આવ્યો રે, દોડજો! બૂમો સાંભળી લોકો કામ પડતા મૂકીને દોડી આવ્યા. જોયું તો ત્યાં વાઘનું નામ નિશાન નહોતું. તેમણે છોકરાને ધમકાવ્યો, પછી ચાલ્યા ગયા. એક દિવસ એવું બન્યું કે છોકરો ઘેટાં ચરાવતો હતો ત્યાં ખરેખરો વાઘ આવ્યો. છોકરો ગભરાઈને ઝાડ પર ચઢી ગયો અને જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, એ વાઘ આવ્યો રે, વાઘ! જલ્દી દોડજો, બચાવજો! લોકોએ છોકરાની બૂમો સાંભળી ખરી, પણ તેમણે માન્યું કે આ છોકરાને તો બૂમો પાડવાની ખોટી આદત છે. એથી કોઈ જ તેની મદ્દે ન આવ્યું. પરિણામે વાઘે તેના ઘણા ઘેટાને ફાડી ખાધા. છોકરાને હવે ભાન થયું કે પોતાની મશ્કરી પોતાને જ ભારે પડી. પણ હવે એ શું કરે? જે જન મશ્કરી કરવા જાય, વહેલો મોડો તે પસ્તાય.